નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ નાણાં નહીં ચૂકવી ઉઠમણું કરનાર આરોપી વેપારીને હરિયાણા રાજ્યના અંબાલા શહેર ખાતેથી પકડી પાડતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ઇન્ચાર્જ ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સાહેબ અને મદદનીશ police commissioner Shri B division સાહેબ નાઓએ સુરત શહેર ટેક્સટાઇલ માર્કેટને લગત બનતા જુદા જુદા ઉઠમણા તથા છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોય, જેથી સુરત શહેર તથા અન્ય રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વ્યાપારિક છેતરપિંડી અંગે ત્વરિત અંગત રસ લઈ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમોને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના police inspector Shri S R Vekariya સાહેબ નાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સારોલી પોલીસ સ્ટેશન ઇપિકો કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો વીસ બી મુજબના ગુનાના આરોપીઓને પકડી પાડવા માટે police sub inspector S R Rana સાહેબ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓ પૈકી આરોપી ધીરજ હરીશચંદ્ર અલગ નાઓ હાલ હરિયાણા રાજ્યના અંબાલા સિટીમાં હોવાની ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક હરિયાણા ખાતે તપાસમાં જવા માટે એક ટીમ પીએસઆઈ એસઆર રાણા સાહેબ તથા એએસઆઈ વિરેનભાઈ જમુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રદીપભાઈ ભગવાનભાઈ નાઓની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી તુરંત જ આરોપી નામે ધીરજ હરીશચંદ્ર અલગ નાઓને હરિયાણાના અંબાલા સિટી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.